જય માતાજી દોસ્તો, આજના નવા વ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું. આજે છે જસલપુરથી ચોટીલાનો ચોથો દિવસ અને અમે બધા વહેલી સવારે ચાર વાગે ઉઠી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ અને અમે પહોંચ્યા છીએ વણા ગામમાં. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાર વાગે અમે મોઢવાણાથી નીકળ્યા હતા અને સાત કિલોમીટર કાપીને અમે અત્યારે પહોંચ્યા છીએ વણા ગામમાં. રસ્તામાં આપણા સંઘની ગાડી બધાને પાણી પાવા માટે ઊભી છે. આદિત્યભાઈ, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
તો દોસ્તો, વહેલી સવારના વાગ્યા છે સાડા સો અને અમે અનિંદ્રા ગામથી અડધા કિલોમીટર આગળ અહીં શિવ કેન્ડી પાર્લર આવે છે હોટલ, ત્યાં આગળ સવારે રોકાયા છીએ. અહીં માતાજીની આરતી, ચા પાણી નાસ્તો કરીને પછી આગળ ચાલીશું. આપણા સંઘની ગાડી પણ અહીં આવી ગઈ છે અને અહીં ચા નાસ્તો બનવાનું ચાલુ છે. અને અહીંયા આગળ આપણા સંઘના ભાઈઓ આરામ કરતા તમને દેખાશે. આરતી કરીને બધા અહીં નાસ્તો કરવા માટે બેઠા છે. તો આજે વહેલી સવારના નાસ્તામાં છે સેવ પૌવા. અનિન્દ્રા ચા પૌવાનો નાસ્તો કરીને બધા હવે આગળ ચાલતા થયા છીએ દુધરેજ બાજુ. આગળ આપણો સંઘ જઈ રહ્યો છે, તમે જોઈ શકશો. અત્યારે અમે દસ વાગે પહોંચ્યા છીએ દુધરેજ ગામમાં. જે માલવણ થઈને વણા ઉપર થઈ જે રોડ આવે છે તે અહીંયા આવીને પૂરો થાય છે. થોડી જ વારમાં અમે તમને ભગવાન શ્રી વડવાળાના દર્શન કરાવવાના છીએ, તો કોમેન્ટમાં જય વડવાળા લખવાનું ના ભૂલતા. ચોકડી ઉપરથી થોડા જ આગળ ચાલતા જમણી બાજુ અહીં એક રસ્તો પડે છે. આ રસ્તે રસ્તે આપણે આગળ ચાલવાનું છે.
આ રસ્તો જશે ભગવાન શ્રી વડવાળાના મંદિરે. આ ટર્નિંગમાંથી આપણે વળી જવાનું છે અને સામે જ તમને ભગવાન શ્રી વડવાળાનું મંદિર જોવા મળશે. ચાલો મંદિરની અંદર જઈને તમને ભગવાન શ્રી વડવાળાના દર્શન કરાવીએ અને મંદિરનો નજારો બતાવીએ. આ છે ભગવાન શ્રી વડવાળાના મંદિરની અંદર જવા માટેનો મુખ્ય પ્રવેશ દ્વાર. અહીંયા આગળ પીવા માટે પાણીની પરબ આવેલી છે. આ છે મંદિર ભગવાન શ્રી વડવાળાનું, જે દુધરેજ ગામમાં આવેલું છે. તો ચાલો તમને મંદિરની અંદર જઈને ભગવાન શ્રી વડવાળાના દર્શન કરાવીએ. આ વડના લીધે આ મંદિરનું નામ વડવાળા પડ્યું છે. અહીંયા આગળ આપણે ચાણસ્માનો પણ ઇતિહાસ તમને જોવા મળશે. તમે અહીં ચિત્રમાં જોઈ શકશો ગામ ચાણસ્મા, જો કે ચાણસ્માની જગ્યાએ અહીંયા આગળ સાણસમા લખેલું છે. મંદિરની અંદર ફોટા પાડવાની સખ્ત મનાઈ છે, એ કારણે હું તમને અહીં બહારથી જ વડવાળા ભગવાનના દર્શન કરાવું છું. તો તમે ઘરે બેઠા પણ વડવાળા ભગવાનના દર્શન કરી શકશો આ વિડીયોના માધ્યમથી. આ છે વડવાળા મંદિરની અંદર આવેલા વડનું ઝાડ.
આ છે વડવાળા મંદિરનો કિલ્લો. વડવાળા મંદિરની બહાર નીકળતા જ અહીં કિલ્લાની પાછળના ભાગે એક નેરિયું જાય છે. આ નેરીએ નેર આપણે ધોળી ધજા ડેમ ઉપર જવાના છીએ. તો થોડી જ વારમાં આપણે તમને ધોળી ધજા ડેમ પણ બતાવવાના છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો નેરિયા ઉપર થોડું આગળ ચાલ્યા બાદ અહીં તમને પાણીનું હવાસિયું દેખાશે અને આ બાજુ તમને આ સામે જે સોસાયટી દેખાય, આ મંદિર, ત્યાંથી આપણે આગળ ચાલવાનું છે. સોસાયટીથી થોડા આગળ ચાલતા જ એક કેનાલ આવે છે, એક્ઝેક્ટ એની સામે બીજું નેરિયું પડે છે. ત્યાંથી આપણે રેલવે નાળું વટીશું, પછી એક કેનાલ આવશે, ત્યાંથી આગળ આપણે બીજા પુલેથી નીચે ઉતરી જવાનું છે. રેલવેનું નાળું વટ્યા બાદ તમને અહીં સાંકડી એક ગલી દેખાશે દિવાલ વચ્ચે, અહીંથી આપણે નીકળી જવાનું છે. પછી આગળ સીધે સીધ કેનલ ઉપર ચાલતું રહેવાનું છે. કેનલ ઉપર ચાલતા ચાલતા અહીં એક પહેલો બીજ આવે છે, ત્યાંથી આપણે ડાબી બાજુ વળી જવાનું છે. કેનલથી થોડા નીચે તમે ઉતરશો દોસ્તો, તો જમણી બાજુ એક રસ્તો પડે છે. અહીંથી તમે સામે જ ધોળી ધજા ડેમ દેખાશે. અહીં રોડ ઉપર દશામાનું મંદિર આવેલું છે અને રામદેવ પીરનો નાનો એવો આશ્રમ આવેલો છે. એક્ઝેક્ટ એની સામે તમને અહીં ધોળી ધજા ડેમ દેખાશે જમણી બાજુ. ત્યાં જઈને ચાલો હું તમને ધોળી ધજા ડેમ બતાવું છું. આ પાળી ઉપર ચાલતા ચાલતા આપણે જવાનું છે ધોળી ધજા ડેમ ઉપર. સામે જ ધોળી ધજા ડેમ આવેલો છે. થોડી જ વારમાં આપણે તમને ધોળી ધજા ડેમ બતાવવાના છીએ, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ધોળી ધજા ડેમ ઉપર અહીં મહાદેવ ભગવાનનું મંદિર આવેલું છે. તો હું તમને મહાદેવજીના દર્શન કરીને પછી ધોળી ધજા ડેમ બતાવું.
આ છે ધોળીધજા ડેમ. અહીં ડેમ ઉપર જ ધોળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ચાલો હું તમને મંદિરની અંદર જઈને ધોળેશ્વર મહાદેવના દર્શન કરાવું. આ છે ધોળીધજા ડેમ ઉપર આવેલા ધોળેશ્વર મહાદેવનું મંદિર. મંદિરની અંદર તમને અહીં ઊંઘવા માટેની પણ વ્યવસ્થા જોવા મળશે. નાહવા માટેની પણ વ્યવસ્થા અહીં છે. પીવા માટે પાણીનું કુલર પણ અહીં તમને જોવા મળશે. તો દોસ્તો, ફાઇનલી તમને અમે બતાવી રહ્યા છીએ ધોળીધજા ડેમ. તમારી નજર પહોંચાશે ત્યાં દૂર દૂર સુધી તમને અહીં ફક્ત ને ફક્ત પાણી જ પાણી જોવા મળશે. સૌરાષ્ટ્રનો મોટામાં મોટો ડેમ આ ધોળીધજા ડેમ કહેવાય છે. ધોળીધજા ડેમમાં આપણા સંઘના ભાઈઓ અત્યારે નાહી રહ્યા છે, તમે જોઈ શકશો. ધોળીધજા ડેમમાં નાહી ધોઈને અમે હવે આગળ ચાલતા થયા છીએ, જ્યાં અમારે બપોરનો વિસામો છે એ જગ્યા ઉપર. અને આ પારી પારી અમે ચાલવાના છીએ. આગળ એક ફેક્ટરી આવે છે ત્યાં આગળ ત્રણ કિલોમીટર સુધી ધોળીધજા ડેમ ઉપર ચાલ્યા પછી અમે પહોંચીશું મૂળી સુરેન્દ્રનગર હાઈવે ઉપર. જો કે અત્યારે સમય થયો છે પોણા બેનો અને અમે ધોળીધજા ડેમ ઉપર ચાલી રહ્યા છીએ.
દૂર દૂર સુધી તમે નજર નાખશો ત્યાં બસ તમને ફક્ત ને ફક્ત પાણી જ પાણી જોવા મળશે. વિશાળ દરિયા જેવડો મોટો આ ધોળીધજા ડેમ છે. ત્રણ કિલોમીટર સુધી ધોળીધજા ડેમ ઉપર ચાલ્યા પછી તમને આવો એક રસ્તો દેખાશે કેનલવાળો, અને સામે એક પુલ દેખાશે મૂળી સુરેન્દ્રનગર હાઈવે. ત્યાંથી આપણે થોડા આગળ ચાલીશું, ત્યાં એક ફેક્ટરી છે, ત્યાં આગળ અમે બપોરે રોકાયા છીએ. ધોળીધજા ડેમ ઉપર ચાલ્યા પછી અમે અત્યારે પહોંચ્યા છીએ મૂળી સુરેન્દ્રનગર હાઈવે ઉપર અને અમારે આ બાજુ આગળ ચાલવાનું છે. જ્યાં થોડા જ આગળ એક સહજાનંદ ફેક્ટરી આવે છે, ત્યાં અમારે બપોરનો વિસામો છે. તો અમે પહોંચી ગયા છીએ. બપોરના વાગ્યા છે ત્રણ અને અમે અત્યારે સહજાનંદ કોલ્ડ સ્ટોરેજ ફેક્ટરી ખાતે જમવા માટે રોકાયા છીએ. બગીચામાં બધા અત્યારે આરામ કરી રહ્યા છે. આ છે સહજાનંદ કોલ્ડ સ્ટોરેજ ફેક્ટરી, જ્યાં આગળ બપોરે અમે રોકાયા છીએ. તો આજે બપોરે જમવામાં છે દાળ ભાત, પૂરીઓ અને મગનું શાક. તો સાંજના વાગ્યા છે ચાર અને અમે સહજાનંદ કોલ્ડ સ્ટોરેજ ફેક્ટરી ખાતે રોકાયા હતા. ત્યાંથી હવે આગળ ચાલી રહ્યા છીએ મૂરી બાજુ. આ છે મૂરી મેઇન હાઈવે. સાંજના વાગ્યા છે સો વાગીને વીસ મિનિટ અને અમે અત્યારે પહોંચ્યા છીએ જસાપર ગામે. મૂરી છે અહીંથી સો કિલોમીટર. તો દોસ્તો, રાતના વાગ્યા છે સાત વાગીને દસ મિનિટ અને અમે અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં અમારે આજની રાતનો વિસામો છે તે જગ્યા ઉપર. અમે મૂરીથી અડધા કિલોમીટર પાછળ અહીં એક ગંજ બજાર આવેલો છે, ત્યાં આગળ રોકાયા છીએ અત્યારે. તો ચાલો તમને અંદર જઈને અહીંયા કેવી સગવડ કરેલી છે તે બતાવીએ. દોસ્તો, અહીંયા આગળ આપણે રોકાયા છીએ. અહીં એક બીજો સંઘ પણ રોકાયો છે, જે અમારા બાજુના ગામનો છે, ચિલિયા ગામનો. અને અહીંયા આગળ આપણો સંઘ રોકાયો છે.
જોકે અહીંયા આગળ કોઈ લાઇટની સુવિધા નથી. અહીંયા આગળ આપણા સંઘના ભાઈઓ આરામ કરી રહ્યા છે. આ છે આપણા સંઘની ગાડી અને અહીંયા આગળ રસોઈ કામ ચાલુ છે. અહીંયા આગળ એક બીજો સંઘ પણ રોકાયો છે, જે ઝીલિયા ગામથી આવેલો છે. આજે રાતે જમવામાં છે ખીચડી, બટાકાનું શાક અને રોટલી. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.